Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કારતક સુદ પૂનમ નિમિત્તે તુલસી વિવાહ કાર્યક્રમનું આયોજન. કારતક સુદ પૂનમ નિમિત્તે તુલસી વિવાહનું કરવામાં આવ્યું આયોજન. છેલ્લા એકાવન વર્ષથી મંદિરમાં કારતક સુદ પૂનમના દિવસે યોજાય છે તુલસી વિવાહ. મોટી સંખ્યામાં લોકો આ પ્રસંગનો લાભ લેવા આવે છે મંદિરે. મોડી રાત્રિ સુધી ચાલે છે આ કાર્યક્રમ. ગઈકાલે કારતક સુદ પૂનમ હતી, જે દેવ દિવાળી તરીકે પણ તેની ઉજવણી સમગ્ર દેશ અને રાજ્યના વિવિધ મંદિરોમાં ધામધૂમથી કરવામાં આવી હતી. ત્યારે રાજ્યના વિવિધ મંદિરોમાં પણ આ દિવસે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ધાંગધ્રામાં આવેલા એકસો ને બત્રીસ વર્ષ જૂનું મહાલક્ષ્મી માતાજીના મંદિરે છેલ્લા એકાવન વર્ષથી તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે. તે રીતે આ વખતે પણ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ધામધૂમથી આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. મોડી રાત્રિ સુધી આ પ્રસંગ મંદિરમાં ચાલ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ મંદિરની અંદર વર્ષ દરમિયાન આવતા ઉત્સવોની ઉજવણી ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આજે યોજાયેલ તુલસી વિવાહના પ્રસંગમાં મંદિરના મંડળના સભ્યોએ જવ તલ આપી તુલસી માતાના ભાઈ બનવાનો લાભ લીધો હતો. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
Dhrangadhra Shri Mahalakshmi માતાજીનું મંદિર, ભરતભાઈ પૂજારીના જય અંબે. આજે કારતક સુદ પૂનમને શુક્રવાર શ્રી મહાલક્ષ્મી મંદિરમાં તુલસી વિવાહ કરેલ છે. આ લગભગ અમે તુલસી વિવાહ એકાવન વર્ષથી ચાલુ કરેલ છે. એકાવન એકાવનમું વર્ષ અત્યારે ચાલે છે. એટલે પહેલેથી જૂનવાણીથી અમે તુલસી વિવાહ સવારથી જ માંડવો, જાન, છાપ, ચોરી, મંગળફેરા બધું અહીંયા ધામધૂમથી થાય છે અને હજારો ભક્તોની સંખ્યામાં બધા દર્શનનો લાભ લેશે તથા તુલસીજી અને ઠાકોરજીના વિવાહ સારી રીતે કરવામાં આવેલ છે.
મારું નામ અમીષાબેન દવે છે. આજે કારતક સુદ પૂનમના દિવસે અહીંયા મહાલક્ષ્મી મંદિર ધાંગધ્રા તુલસી વિવાહનું સરસ આયોજન કરેલું છે અને છેલ્લા પચાસ વર્ષથી આ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે અને અમે કન્યા પક્ષ તરફથી આજ રોજ કન્યાદાન કરેલું છે. અમને આજે ખૂબ જ મજા આવી.